માનવભક્ષી દીપડાએ યુવકને શિકાર બનાવ્યો. તિલકવાડાના વંઢ ગામના પાટિયા પાસે સૂઈ રહેલા પાંત્રીસ વર્ષીય યુવકને દીપડાએ પચાસ મીટર ખેંચી મોતને ઘાટ ઉતાર્યો. તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાએ આતંક મચાવ્યો છે. છેલ્લા કેટલાય સમયથી તાલુકાના અનેક વિસ્તારોમાં દીપડાએ પશુઓને શિકાર બનાવ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાએ આતંક મચાવ્યો છે. છેલ્લા કેટલાય સમયથી તાલુકાના અનેક વિસ્તારોમાં દીપડાએ પશુઓને શિકાર બનાવ્યા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી નજીક વંઢ ગામના પાટિયા પાસે સૂઈ રહેલા પાંત્રીસ વર્ષીય યુવક પર હુમલો કરી દીપડાએ શિકાર બનાવ્યા હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે વિસ્તારમાં ડરનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આવી ઘટના બનતા જ ગ્રામ્ય વિસ્તારના લોકો રાત્રિના સમયે ઘરની બહાર નીકળતા ડર અનુભવી રહ્યા છે અને જંગલ ખાતા તરફથી વહેલી તકે પાંજરા મૂકી કાર્યવાહી કરવામાં આવે અને વહેલી તકે આ દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
બની ત્યાં
રાતે ત્રણ વાગે દીપડો હુમલો કીધો ભાઈને ઉપર. રાજસ્થાન જેવલિંગવાળો છું. અહીં વંઢ પાટિયા પર તબેલાના હોમો
તે હુમલામાં ભાઈને મૃત્યુ થઈ ગયું.
મૃત્યુ થઈ ગઈ.
તમ
મોકા પુરુષ.
વંઢ પાટિયા પાસે આ રાતે ત્રણ વાગ્યાની ઘટના બની છે. અમે લીવલિંગ ટ્રેક્ટર કામગીરી માટે રાજસ્થાનથી અહીં આવ્યા હતા. એને લીધે આ ભાઈને ત્રણ વાગ્યા દીપડે હુમલો કીધો, એટલે ત્યાં આ ભાઈની મૃત્યુ થઈ ગઈ છે સ્થળ ઉપર.
દીપડાએ હુમલો કર્યો.
હાજી.
અપ્પુસિંહ નામના અપ્પુસિંહ રાજપૂત નામના યુવક જે રાજસ્થાનથી તેમના પરિવાર સાથે ટ્રેક્ટર લઈને લેવલિંગ કામ કરવા માટે આવેલા, તો દેવલિયા ચોકડીથી તિલકવાડા જતા રસ્તા ઉપર રસ્તાની બાજુમાં તેઓ લોકો સૂતા હતા. તેમને તેમને રાત્રિના ત્રણ વાગ્યાના સમયે મળેલ માહિતી મુજબ વન્ય પ્રાણી દીપડાએ આવીને ગળાના ભાગે પકડીને પચાસ મીટર દૂર ખેતરમાં ખેંચી ગયેલ. ત્યારબાદ એમની સાથે સૂતેલા એમના પરિવારજનો જાગી ગયેલ અને તેની પાછળ એમને પકડ દીપડાને ભગાડવાનો પ્રયાસ કરતા દીપડો ભાગી ગયેલ છે અને આ વધુ તપાસ અત્રે ચાલુ છે.
હાલ છેલ્લા કેટલાક સમયથી વારંવાર તિલકવાડા તાલુકામાં ઘટના બની રહી છે, જ્યાં દીપડાઓ પશુઓને શિકાર બનાવી રહ્યા છે, તે વિશે શું કાર્યવાહી કરી?
હા, દીપડા દ્વારા વન્ય માલઢોરનું નુકસાન વારંવાર થાય છે. તે તે માટે અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તેમને તપાસ ચકાસણી કરી તેમને વળતર ચૂકવવામાં આવે છે.
હાલ ખાસ કે તિલકવાડા તાલુકામાં દીપડાની વસ્તી ખૂબ વધી ગઈ છે, તો એને માટે રેસ્ક્યુ કરવા માટે વારંવાર લોકો તરફથી અવાજ ઉઠી રહી છે, તે સંદર્ભે શું કહેશો?
હા, દીપડાને પકડવા માટે લોકોનું કહેવામાં આવે છે તો અમે તરત તરત જ વન્ય ફોરેસ્ટ વન વિભાગ તરફથી પિંજરું મોકલી તેને પકડવાની કવાયત કરવામાં આવે છે.